આ ડોહો છે ને હાવ લોહી પી ગયો છે, નકરો કંટારો છે. શું કરું? મારા ઘરવાળો છે પણ એ તો છે ને આખો દી વાડીએ વહી જાય, એટલે મારે કાંઈ એની ઉપાધિ હોય નહીં. પણ આ ઘરે ને ઘરે પડ્યો રહે ને ખાટલા ઉપર બેઠો બેઠો ઓર્ડર ઝીકે છે. મહોણીયો છે ને મરી નથી જતો. શું કરું? બેઠા બેઠા ખાવા દેવું પડે છે. હાવ કંટારો છે. હવે ઘરે જવા દે, લોહી પી.
આ વહુ એક કલાકથી પાણી ભરવા ગયા છે. આ ભૂખ એવી લાગી છે, હવે ઝટ આવે ને તો ખાવાનું દે. આ મારા દીકરાના બે માણા હમણાં કા બહુ ઊંધા હાલે છે, મને એવું દેખાય. બહુ બેટા, એ ખાવાનું જો, હાલો ભૂખ લાગી છે.
લ્યો, હજે પાણી ભરીને આયા નથી તા કામ સીંધી દીધું મહારાજાએ. એ તમારે હજે હાથ પગ હાજા છે તો હાથે ઊભા થઈને લઈ લ્યો ને.
તે આ બધું કમાઈને તમને અમથું નથી દીધું, મને બેઠા બેઠા ખવડાવો ને એટલે દીધું છે.
એ તમે આખી જિંદગી લોહી જ પી ગયા છો મારું. બેઠા બેઠા નકરો ઓર્ડર જ જીકો છે. એ માથે ઊભા થઈને ખાઈ લ્યો, હું કઈ ખાવા નથી દેવાની. શું વરી?
તમને છે ને નક્કી મારે નોખા કરી દેવા જોઈશે હો.
એ તમે છે ને મને હાવ છે ને રેઢિયા ઢોર જેવી કરી નાખી છે. નકરું કામ જ સીન સીન કરો છો.
હવે આખા ગામની બાઈઓ કામ કરે છે, એને કોઈને કાંઈ ન થયું અને તમને એકને જ વાંધો પડે હે, ભી પડે હે એમ કયો ને.
એ પણ હાવ આવી રીતે ન હોય. નકરો બેઠા બેઠા ઓર્ડર જ જીકો છે.
મારા છોકરાને આવવા દો પછી તમારી વાત.
હું તો કઉ છું મને છે ને નોખી કરી નાખો.
એ કરી જ દેવા છે નોખા, ઉપાધિ ન કરો.
હાથે કરી નાખો ને એટલે લપ મટે. એક વાર તો ખાવા દઈશી તોય તું પાછો હામો થાસ.
લે હવે તુકારે આવી ગયું. નક્કી મારે મારા છોકરાને બોલાવવા જવું જોઈશે.
આજા બોલાય.
આજ છે ને તમને નોખા જ કરી દેવા છે. આમાં થાય મારા દીકરા મારા ના.
હા હા, શું કરવું? મારા બાપા એવું કામ કરે એવા રહ્યા નથી અને બાયડી કાંઈ આવું કામ કરે નહીં. કરવું શું? મારે એકલા એકલા બધી જાહેર વાટવાની છે, બીજું કોઈ તો આવશે નહીં. દાડિયાની દાડી ક્યાં કાઢવી? હાલ હા હા, બાપાને 10 વીઘા છે ને, એ વેલા મોડી આપણી જ છે. હા, ભલે જલસા કરે ત્યાં સુધી.
બોલો શું કરું, મારા બાપા અમદાવાદ જાશે ને બધું કામ મારે વાડીનું કરવું જોઈએ. હમણાં ઘડીક રહીને ડોબા પાવા જવાનું છે. શું કરવું પછી નીંદ લેવા આખું દી બોલો મારે કામ છે.
હે ગોબરા,
લે આવો ને સાડા કાકા, શું કામ બોલો ને?
તાર બાપો છે ગયો?
એ અમદાવાદ ગયા.
એટલે અમદાવાદ શું છે?
એ લોકાએ ગયા, લોકાએ.
ન્યા કોણ મરી ગયું?
એ ઓલા સંપા કાંઈ.
સંપર્ક ગઈ?
હા.
ઓલે બકરા સરવા આવતા તી?
હા, ઈ મરી ગયા બિચારા.
અરે બાપ રે, એને શું થયું?
હવે ઈ શું ખબર, હાર્ટ એટેક આવ્યો કે હવે શું થયું?
હા, અત્યારે બહુ આવે કે નહીં?
તો તે હા
હા, તે આમ જો, અત્યારે બાપો છે નહીં તો હવે તને જ મોકલવો જશે. કામ કર, મારા છોકરાને વાડીએ જ બોલાય, તાત્કાલિક નોખો કરી દેવો.
હા હા હા,
અરે એની વહુ આમ તો ફાઇટ ખાઈ જાય, તારી ડોહી આમ તો હાંખે બેહવા ન દેતી ઘરે.
શું વાત કરો?
હા.
હે,
હા, તું જા વાડીએ, મારા છોકરાને બોલાય જા.
કાંઈ વાંધો નહીં, હું બોલ.
હાલ હું જા ફેરે.
હા એ હો.
હા, બોલાવીને આવજે પાછો.
આ ડોહો ક્યાંય ગયો છે? હું તો કહું છું આ મરી જાય ને તો સારું, પણ આ મરે નહીં, આપણાને મારી નાખે. જો આયો, મને ખબર હતી આ નો મરે.
હો બટા, ખાવાનું દીધું?
સાથીને ખાવાનું દઉં, આખા ગામમાં વાટો છો મારું, અને તમે છોકરાને બોલાવીને આયા તમે?
તો હડકાયા કુજરાઈ જેમ કેમ કરો, શાંતિ રાખો ને.
એ કરું જ તેને.
આમ કરો છો ને એટલે જ તમને નોખા કરી દેવા. હમણાં મારો છોકરો આવે.
એ રહ્યો, મારે છે ને કોઈની વાટ નથી જોઈ, હું છે ને લબાસા નોખા ભરી લઉં.
હા, મંડો ભરવા, મંડો ભરવા કરી જ દેવા નોખા, ઉપાધિ ન કરો. આવા છોકરા હોય પણ નોતી. હવે ક્યારે આવશે છોકરો? ને આ અહીંયા ચાલી નહીં રે.
હા, શું કરવું, ભી તો પડે પણ હવે
એ મગના, એ હાલે તાર બાપા બોલાવે.
ક્યાં?
કઈ રે?
પણ મારા બાપાનું શું કામ છે?
એ કઈક લગભગ ડખા થયેલા છે. નોખો નોખો એમ કઈ કરતા જ નોખો કરી નાખવા, નોખા કરી નાખવા હવે.
મારા બાપુ નો હોય હવે મારા બાપુ ના આખો દી ખાટલે ખાવાનું ખાટલે આવે ને કે નોખા નોખા એમ થોડુંક હાલે.
હા, તારે હવે કઈક કર્યું હોય 100% એ કહેતા હતા કે આમ મને કીધું ને આમ કીધું કે નોખા કરી નાખવા છે.
એટલે એ નોખું નથી થવાનું ભલા માણસ. હાલ હાલ હાલ, તો તમારે ઘરે જવું જ તારે.
હા
આ છોકરો આની જેવો નમાલો મુઓ, 10 કલાકથી બોલાવા કાઢ્યો, હજી અહીંયા પહોંચ્યો નહીં. આ વાત છે બધાય. શું કરવું હવે?
બાપુ પણ શું થયું?
આય તું આય,
પણ આટલા ગરમ કેમ થઈ ગયા છો?
ગરમ થઈ જ જાય ને તું હે ને, મારે કાંઈ સાંભળવું નથી. લબાસા ભરો અને નાખો ઓલા જૂના ઘીરે, આજથી તું નોખો.
પણ કા પણ શું શું વાત કરો તો ખબર પડે ને મને.
એ તારી વહુને નથી પોહાતું, હું અહીંયા રહું ને એ નથી ગમતું, એટલે છે ને આજથી તું નોખો.
એ બાપુ એમ કાંઈ નોખો, હું એકનો એક દીકરો છું, તમને રોટલા દે કોણ?
અરે સમજો, અત્યારના જમાનામાં છે ને મારે 10 વીઘા રહીને એ ગમે એના ખાતે કરી દઈશ ને તોય આખી જિંદગી મને રોટલા ખવડાવશે. બાકી તને એક વીઘો નથી દેવો.
એ બાપુ એવું થોડુંક કરવાનું હોય. તમે હવે એ આઈને કોઈ મેં તો આ શું તે આ બધું ઉપાડ્યું?
એ
એ મારે છે ને નોખું થઈ જવું છે.
આયા હેઠો બેસ તું, ઈનો ઈચ્છો. આ તો જમીનની લાલચે પીડ્યો છો, મને બધી ખબર છે. મારે છે ને કાંઈ સાંભળવાનું થતું નથી. તારી વહુને ઉપાડ અને ઓલા જૂના ઘીરે વિયો જા, મારે કાંઈ નથી જોતું, જા.
ના બાપુ, હું તમારે નોખો નથી થવાનો. સમજો કેતા હોય તો આને કાઢી મૂકું, પણ હું તમને મૂકીને ક્યાંય નહીં જાઉં બાપુ.
એટલે આ કંટારો લેવરાયો તમે બે કાકા.
જો જો હમણે બધું હરખું કર્યું.
આય મર, આય મર તું.
એ પણ મારે છે ને નોખું થઈ જવું છે. તમારા બાપાને મારા નાના છોકરા ઘરે હાસવા ખરા ને.
હે તને ઈ હાટું તો આયો છું તારી મને બુટ બધું બુટ. સમજો, હા ભાઈ, તું રહીને એક કામ કર, તારા લબાથા લઈને તાર બાપાને ઘરે જાજા.
આખા ઘરમાં હું નોકર હોય ને એવી રીત થઈ ગઈ છું.
પણ તારી મને સમજો, આય મર, બાપાની માફી માગ લે, 10 વીઘા તાર બાપ દીધાને દઈ દીધી. હા સમજો, માફી માગ લે. ઈ ડોહો હવે જીવશે કેટલો ટાઈમ, પછી બધું આપણું જ છે. પછી તને તાણી ખોટ રાખી. તું અત્યારે મેં કીધું એમ કર.
એ બાપુ, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
બાપા બાપા, હવે તમે કયો ને એમ જ કરશે પછી.
જોયું ને છોકરા,
એક્ટિંગ કરે, એક્ટિંગ મારા
ના રે
એ કેવા પગ પકડવા માંડ્યા?
દીકરા. હા
એ આ મારે જો જમીન નો કાંઈ નહોત ને તો આમ જો આવડા મને પાટું મારીને બહાર કાઢે.
હા, સાચી વાત જાડા કાકા તમે.
હે
હા,
ના ના બાપુ, હવે બાપ થી વધારે શું હોય બાપા.
આખો મારી જો વાત મારી સાંભળી લ્યો, જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી રાજાની જેમ જીવીશ. અને અહીંયા આમ જો કાંઈ કામ નહીં કરું અને આખો દી ખાટલે બેસ તોય ખાવા દેવું પડશે.
સમજો બાપા, તમે રાજાની કોડે જીવજો, અમે પરદાની કોડે જીવશું હો.
એવો
તે શા જા દીકરા મારા, જીવવું પડે. આજ દી સુધી મેં તમને રોટલા દીધા, હવે તમે દ્યો.
એ બાપા, પણ મેં ક્યાં ના પાડી? હવે મારા બાપા કે ને એમ જ કરજે.
હા સાંભળી લ્યો, હાલો વાડી ભેગી ના થાવ, બે કામ કરો જાવ હાલો.
તમારે કઈ ખાવું છે તો બનાવું.
હવે આ શું ખાય ભૂખે મરી જાય, વાડી ભેગી ના થાવ.
એ લઈ લે, લઈ લે. એ અને તું ઘરે નીકળ્યા હાલ દાભુણિયા.
હવે એ હા,
એ છોરા આયાલ તારું કામ છે, તમે જાવ.
મને
ભટકો.
બાપા,
ડા ભોણિયો કે બોલો, ડા ભોણિયો.
એ તમે વાડી કોઈ આવશો?
એ તું જાને ભાઈ, મારા આવું છે તું આવી. હા બટા સમજો, આવું ન કરતો, મારા છોકરા કરે એવું.
હા હમ
તારા બાપાને સમજો આ સૌજે મારી પાસે 10 વીઘા છે, તારા બાપા પાસે 50 વીઘા છે, અને તું એકનો એક છો.
હા, હાસુ વાત.
જો કોક બીજાને પધરાઈ દીશે ને તો હાવ રહીશ. એના કરતા સમજો ભલે કામ કરવું પડે. હા સૌજી
અરે હાસુ તેને મારા બાપા સિવાય છે કોણ બીજું મારું?
હા અને આમ થાય આમ જો હવે એની ઉંમર થઈ જશે, મારા કરતા ક્યાંય મોટા. હવે 2-5 વર્ષ પછી પૂરું.
હા હા, એ હાસુ.
હે હા તો હાલ ઘર ભેગી નો હાલ.
સારું હાલ, સારું હાલ.
હા જા. છોકરા એની મને આવા હોતા છે. હે.